નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ.
વિરમગામ માર્કેટયાર્ડમાં બારસો ચોવીસથી લઈને ચૌદસો ને તેતાળીસ રૂપિયા. હરસોલ માર્કેટયાર્ડમાં ચૌદસોથી લઈને ચૌદસો ને છપ્પન રૂપિયા. હળવદ માર્કેટયાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને સત્તાણું રૂપિયા. ધારી માર્કેટયાર્ડમાં બારસો પચીસથી લઈને ચૌદસો ને વીસ રૂપિયા. આગળ જોટાણા માર્કેટયાર્ડમાં બારસો નેવુંથી લઈને ચૌદસો ને વીસ રૂપિયા. બોટાદ માર્કેટયાર્ડમાં બારસો ત્રીસથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા. ધ્રોલ માર્કેટયાર્ડની વાત કરીએ તો બારસો સિત્તેરથી લઈને ચૌદસો ને ચોત્રીસ રૂપિયા. રાજકોટ માર્કેટયાર્ડમાં તેરસો દસથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા. આગળ ધાંગધ્રા માર્કેટયાર્ડમાં અગિયારસો પચાસથી લઈને બારસો રૂપિયા. અમરેલી માર્કેટયાર્ડમાં બારસો પચીસથી લઈને ચૌદસો ને સત્તાણું રૂપિયા. જેતપુર માર્કેટયાર્ડમાં એક હજાર સાસઠથી લઈને ચૌદસો ને એકાણું રૂપિયા. માણસા માર્કેટયાર્ડની વાત કરીએ તો બારસો પચાસથી લઈને પંદરસો ને સાત રૂપિયા. આગળ વાંકાનેર માર્કેટયાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. હારીજ માર્કેટયાર્ડમાં બારસો ચાલીસથી લઈને તેરસો ને એકાવન રૂપિયા. મોરબી માર્કેટયાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને બોતેર રૂપિયા. બાબરા માર્કેટયાર્ડમાં ચૌદસો પચીસથી લઈને પંદરસો ને પાંત્રીસ રૂપિયા. આગળ કાલાવડ માર્કેટયાર્ડમાં એક હજાર પચાસથી લઈને ચૌદસો ને પાસઠ રૂપિયા. ધંધુકા માર્કેટયાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા. પાટણ માર્કેટયાર્ડમાં અગિયારસો એકાવનથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા. હિંમતનગર માર્કેટયાર્ડમાં બારસો નેવુંથી લઈને ચૌદસો ને બ્યાસી રૂપિયા. આગળ ખાંભા માર્કેટયાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને પાસઠ રૂપિયા. સિદ્ધપુર માર્કેટયાર્ડમાં બારસો નેવુંથી લઈને પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા. જસદણ માર્કેટયાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો ને આઠ રૂપિયા. વિજાપુર માર્કેટયાર્ડમાં તેરસો નેવુંથી લઈને પંદરસો ને આઠ રૂપિયા.
આગળ કડી માર્કેટયાર્ડમાં તેરસો એકત્રીસથી લઈને ચૌદસો ને એકોતેર રૂપિયા. થરા માર્કેટયાર્ડમાં તેરસો ત્રીસથી લઈને ચૌદસો ને ચાલીસ રૂપિયા. વડાલી માર્કેટયાર્ડની વાત કરીએ તો તેરસો એંશીથી લઈને ચૌદસો ને પચીસ રૂપિયા. મહુવા માર્કેટયાર્ડમાં અગિયારસો બોતેરથી લઈને ચૌદસો ને ત્રેવીસ રૂપિયા.
તમારી આજુબાજુના માર્કેટયાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય.